ચોમાસાની શરૂઆત થતાં જ Surat શહેરમાં બિસ્માર રસ્તાઓ ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલા રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા પડી જતા સ્માર્ટ સિટી કહેવાતું Surat હવે ખાડા સિટી તરીકે ઓળખાઈ રહ્યું છે. આ સમસ્યાથી ત્રસ્ત આમ આદમી પાર્ટીએ આજે મ્યુનિસિપલ કોર્પોરેશન અને ભાજપ શાસકો વિરુદ્ધ વિરોધ પ્રદર્શન આયોજન કર્યું હતું. આમ આદમી પાર્ટીએ શહેરના ખરાબ રસ્તાઓના વિરોધમાં પરવટ પાટિયાથી સહારા દરવાજા સુધી પદયાત્રા યોજી હતી. આ પદયાત્રાનો મુખ્ય હેતુ મનપા તંત્ર અને ભાજપના શાસકોને વાસ્તવિકતાનો અહેસાસ કરવાનો હતો. પદયાત્રામાં મોટી સંખ્યામાં આપના કોર્પોરેટર, પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા. આમ આદમી પાર્ટીએ ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં વધુ મોટા અને ઉગ્ર વિરોધ પ્રદર્શનો કરવામાં આવશે.